GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ગરબાનો થનગનાટ શરૂ, “રાતલડી – ધ મંડળી ગરબા બે હજાર પચીસ”, ભવ્યતા, સંગીત અને ઉત્સાહ સાથે. આ વર્ષે શહેરના સૌથી અવેઇટેડ ગરબા મહોત્સવોમાંનો એક, “રાતલડી – ધ મંડળી ગરબા બે હજાર પચીસ”, ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે. ઢોલના તાલ, શરણાઈના સૂરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બરે પ્રી નવરાત્રીથી.
મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. મારી કંપની ટોટલ છેલ્લા લાસ્ટ છ વર્ષથી કાર્યરત છે અને આ લાસ્ટ યર અમે રાતલડી – ધ મંડળી ગરબાનું આયોજન કર્યું હતું, જે અમદાવાદની ઓડિયન્સે ખૂબ જ પ્રેમ અને ખૂબ જ સપોર્ટ દર્શાવ્યો હતો. આ વર્ષે બી અમે રાતલડી – ધ મંડળી ગરબા લાસ્ટ ટાઈમ કરતાં મોટું, સારું અને એકદમ જે લાસ્ટ ટાઈમમાં જે બી ના લોકો દ્વારા કે જે રિસ્પોન્સ આપ્યો હતો એના કરતાં બી સારો રિસ્પોન્સ આ વખતે મળે એ રીતનું આયોજન અમે કર્યું છે. આપણે આ વખતે ટ્વેન્ટી ફર્સ્ટના નવરાત્રીના એક દિવસ પહેલાં આપણે પ્રી નવરાત્રીનું આયોજન કર્યું છે, જે જીગરદાન ગઢવીનું અ, રહેશે અને એમાં આપણે કમ્પલસરી રેડ આઉટફિટ નું આયોજન કર્યું છે કે કમ્પલસરી રેડ આઉટફિટ પહેરવાના રહેશે. પછી બાવીસથી એક ઓક્ટોબર સુધી આપણે નવરાત્રીનું આયોજન રહેશે, જેમાં મંડળીના ઓરિજિનલ આર્ટિસ્ટ પરફોર્મ કરશે. વાઇઝ આપણે અ, વીમા પોલિસી, આપણે બે કરોડ રૂપિયાનો વીમા પોલિસી આપણે ઉતારી છે કે જેમાં એક્ટ ઓફ ગોડના સિવાયના કોઈ બી વસ્તુ થાય કે ફાયરને લગતું છે કે ઇલેક્ટ્રિકની વસ્તુ છે, કોઈ બી વસ્તુ અ, અસામાજિક રીતે ના બગડે કે કોઈ બી અ, માણસ દ્વારા કે કોઈ બી દ્વારા પેલું કોઈ બી બનાવ ના બને કે એના માટે એમાં પોલિસીમાં સંપૂર્ણપણે સમાવેશ થાય છે.